હલો.
હા, સોલંકી સાહેબ.
હા.
જય ભીમ.
જય ભીમ.
સાહેબ, નાગેશ્રીથી વાત કરું છું.
નાગેશ્રી ક્યાં આવ્યું?
જાફરાબાદ તાલુકો.
બોલો.
અમરેલી જિલ્લો. આપણે સાહેબ હમણાં જે આંબેડકર જયંતિ કરી ને આપણે 14મી, એની મેટર તમને આગળ આવીને ખબર હોય તો, તમને ખ્યાલ હોય તો, કે જે આર્મીમાં હતો આપણા ગામમાંથી, જે કોળી સમાજમાંથી ભાઈ, એણે બાબા સાહેબનો ફોટો ફાડી નાખ્યો અને એની પર દારૂના બોટલ નાખ્યા અને
હા હા હા. હા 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 હા.
બરાબર, એના અગેન્સ્ટમાં નાગેશ્રીના યુવાનો ભેગા થઈ 30-32 જણાએ થઈને FIR કરી છે.
હા હા, એક એક મેસેજ તો એક મળ્યા હતા મને.
હા, એટલે એ 2-3 દિવસથી, એમાં 2-3 દિવસથી ડોળાતું હતું, બરાબર બધું.
પછી શું થયું એમાં? હા.
બરાબર, પછી યુવાનો બધા ભેગા થઈ કાલે સાંજના 5 વાગ્યાથી લઈને સવારના 7 વાગ્યા સુધીમાં.
હા.
બરાબર, એમાં બહુ બધાના ફોન આવ્યા અને સમાધાનના ના તેમ, પણ કોઈ યુવાનો સાંભળ્યું નહીં.
ના, સમાધાન ન કરાય, ગમે ના પેટ નો હોય.
હા.
બાબા સાહેબ નો દારૂ પી અને ઈ ફોટા ફાડી નાખતો હોય, અપમાન કરતો હોય, તો એનું સમાધાન ન કરાય.
હમ હમ. હા હા હા.
બોલો હવે.
તો એ બધા એના ફોન આવ્યા તો અમે મક્કમ રહી અને અમે બધાએ FIR કરી છે સાહેબ, બરાબર.
FIR દાખલ, જો સમાધાન કરવું હોય ને હંમેશા કોઈ પણ બાબતમાં, કોઈ પણ બાબતમાં, તો ફરિયાદ દાખલ થયા પહેલા કરવાનું.
હા હા હા. હા.
FIR એકવાર દાખલ થઈ ગઈ, ખાસ એટ્રોસિટી SC/ST act એકવાર દાખલ થઈ ગયો તો પછી સમાધાન કરવું નહીં.
હમ. હા
એમાંથી આખું એટ્રોસિટી બદનામ થાય.
હા, બરાબર છે.
તમે સારા માટે કર્યું હોય.
હા.
બરોબર, તમે ગામમાં જળવાઈ રહે, આબરૂ ઇજ્જત જળવાઈ રહે, સમાજ સમાજની હારે વર વિગ્રહ ન થાય, એ બધા હળી મળીને એના માટે કર્યું હોય.
હા.
પણ તમારો મેસેજ છે ને કોર્ટમાં અને જે રેકોર્ડ બોલતા હોય ને એમાં એવું જાય કે પૈસા લઈને સમાધાન કર્યું કે જે કઈ રીતે કર્યું અને ખોટી ફરિયાદ હતી એટલે પાછી ખેંચી લીધી, એવું સાબિત થાય.
હમ હમ હમ. હા, બરાબર.
એમાં એવું ન થાય કે ગામમાં આ લોકોને સારું રાખવું હતું એટલે ફરિયાદ ખેંચી, એવા આંકડા નથી આવતા.
હા, બરાબર છે.
ને આંકડો એવો જ આવે છે કે ખોટી ફરિયાદ હતી અને પૈસા લઈને સમાધાન કર્યું.
હમ હમ હમ. બરાબર છે.
એટલે આપણે એ બદનામ જો થઈ ગયું એ થઈ ગયું.
હા, બરાબર છે.
હવે એ નહીં થાય, હવે કોર્ટમાં લડી લેશું એને કે ભાઈ.
હા, એટલે સાહેબ હવે અમારું યુવાનોનું એવું કેવું છે કે અહીંથી તો FIR કરી છે, પછી બીજા તાલુકા બીજા જિલ્લામાંથી બધી આવેદન દે.
હા, એક જ FIR થાય ભાઈ, એક જ ગુનામાં એક જ થાય, બીજી નો થાય.
હા, પણ આવેદન તો.
આવેદન દેવાય કોઈને આવેદન પણ એવડી મોટી બહુ મેટર નથી, એટલી બધી કોઈ વાયરલ નથી થઈ.
હા. હમ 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 હમ
બરોબર. હા, એટલે FIR થઈ ગઈ છે, આપણા માટે ઇનફ છે. અને એની ધરપકડ થાય, જે કઈ કાર્યવાહી police કરે એની ઉપર ધ્યાન દો, એનું પંચરોજ કામ થાય, બરોબર.
હમ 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 હમ
એની ચાર્જશીટ દાખલ થાય, કોર્ટમાં થાય, કોર્ટમાં સરકારી વકીલ મળશે.
હમ હમ
અને એમાં જે કઈ એક જ વ્યક્તિ ફરિયાદી હોય તો બીજા તમે 32 લોકો છો અને તાલુકા જિલ્લાના લોકો એને સપોર્ટમાં રહેજો.
હમ હમ
જ્યારે કોર્ટમાં જાય, police સ્ટેશન જાય તો ભેગું જવાનું, એકલો નહીં મૂકવાનો.
હમ હમ. હા, બરાબર.
બરોબર, એની સાથે રહેવાનું આપણે. બરાબર, એ બધી ધ્યાન રાખવાનું.
હમ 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 હમ.
અને ચૂંટણીનો માહોલ છે તો આચારસંહિતાની પણ, આચારસંહિતામાં એક રિપોર્ટ મોકલાવવા આપણે ચૂંટણી પંચમાં કે ભાઈ આચારસંહિતામાં આ કર્યું છે ને આચારસંહિતાનો ભંગ કર્યો છે.
હા હા, બરાબર. હા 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 હા. હા, બરાબર છે.
એટલે આચારસંહિતા વાળા એનો આ જે ચૂંટણી પંચ વાળા પણ એક્શન લે છે. એટલે ચૂંટણી પંચ કોણ? એટલે ત્યાંનો જિલ્લાનો જે કલેક્ટર હોય ને એક ફરિયાદ એને આપો કે ભાઈ આચારસંહિતાનો ભંગ કર્યો છે આ વ્યક્તિએ.
હમ. બરાબર છે.
એટલે એ એક્શન લેશે એની પર. સમજાણું? એક અરજી આપી દો, FIR ની કોપી અને કોઈ પણ વકીલ પાસે ડ્રાફ્ટિંગ કરાવો કે ભાઈ આ વ્યક્તિ આવો બાબા સાહેબનું અપમાન કર્યું છે, એ પોતે કોઈ અશિક્ષિત નથી, કોઈ ગામડા નથી, પોતે ફૌજી છે, બરોબર? તો એને પહેલા ધ્યાન રાખવું જોઈએ કે કોનું અપમાન કરવું, કોનું ન કરવું. એને બુદ્ધિ હોવી જોઈએ કે બાબા સાહેબ બધાના છે અને રાષ્ટ્રનો આટલો મોટો સૈનિક છે અને આવું ઉઠું કરે છે, એનો મતલબ એ સૈનિક છે એનામાં જાતિવાદ ભરાયેલો છે.
હા, બરાબર છે.
બરાબર. એટલે આની પર કાયદેસર કાર્યવાહી થવી જોઈએ. એટ્રોસિટી ફરિયાદ તો દાખલ થઈ છે, પણ આચારસંહિતાનો ભંગ થયો છે, તો આમ આચારસંહિતાના જે કઈ નીતિ નિયમ મુજબ આની પર ફરિયાદ દાખલ થાય, એક્શન લેવાય એવી અમારી લાગણી માગણી છે. એવું એક બધા ભેગા થઈ પછી 50 જણા થઈને આવેદન કલેક્ટરને આપી આવો.
ઓકે.
બરાબર, આવું કરો એક.
ભલે સાહેબ, હવે એવું કઈ જરૂર પડશે તો હું તમને
ગમે ત્યારે જરૂર પડે મને કહેજો. પણ હું 21 તારીખ સુધી છે ને અમારે એક કાર્યક્રમ છે સભ્ય નોંધણીનો મોટો, બહુજન સમાજને એક સંગઠનનો તાકાતવર બનાવવા માટે 1000 માણસોનું જમણવાર સાથે સભ્ય નોંધણી 21 તારીખે રવિવારે કાર્યક્રમ છે, એટલે એમાં થોડોક ભાગદોડમાં છું. જો ફોન ઉપડે કઈ ન થાય તો થોડુંક મને પર્સનલ ટેક્સ્ટ મેસેજ કરી દેજો.
ઓકે સાહેબ.
હો, જય ભીમ.
જય ભીમ.